કે જોડિયા ગામે એક નાની 7 વર્ષની બાળા એ પોતાના પિતાશ્રી સાથે વાડીએ ખેતરે ગયેલી અને ખેતરે તેમના વાડીમાં વાડીની ઓરડી પાસે મોબાઈલ દ્વારા ગેમ્સ ને બધું રમતી હતી. એમાં આરોપી અશ્વિન ગોહિલ નામનો માણસ આવીને એમને જબરજસ્તી ઉપાડી લઈ જઈને આ બાળકી ઉપર દુષ્કૃત્ય કર્યું. આ મેટર ખૂબ જ ગંભીર પ્રકારની અને કોન્ટેસ્ટેડ બાબત હોય, પોલીસે માત્ર 5 જ દિવસમાં આની પૂરી તપાસ કરી ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ કર્યું. અમે 29 જેટલા દસ્તાવેજી પુરાવા અને દસક જેટલા સાક્ષી સાહેદોના નિવેદનો, સંબંધ પરની જુબાનીઓ ધ્યાને લઈ હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ અને લેટેસ્ટ જે સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન્સ છે એ મુજબ આરોપીને ગંભીર પ્રકારની સજા, એટલે કે લાઈફ ટાઈમ આજીવન કેદની સજા અને 25,000 રૂપિયાનો દંડ ફરવામાં આવ્યો છે અને ભોગ બનનાર બાળાને 4 લાખ રૂપિયા કમ્પેન્સેશન ચૂકવવામાં આવ્યું છે.